નમસ્કાર દર્શક મિત્રો, એસએફ પ્રયાસનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. તો કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચ જીઆઈડીસીની ગટરમાંથી માનવ અંગો મળી આવવાનો મામલો, મૃતક સચિન ચૌહાણ હોવાની ઓળખ, શૈલેન્દ્રસિંહ ચૌહાણ સામે હત્યાની ફરિયાદ. ચૈત્ર નવરાત્રીમાં મંદિરો ભક્તોથી ઉભરાયા. ત્રીજા નોરતે ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઉભરાયું. બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ 8 દિવસ બાદ પણ આંદોલન યથાવત. અનેક રાજકીય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. હેલ્મેટ 1 એપ્રિલથી ફરજિયાત, અનેક વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી. ભરૂચમાં ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતે મંગળવાર હોવાથી ઓસારા મંદિરે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું.
ભરૂચ નેશનલ હાઈવે 48થી 7 કિલોમીટરના અંતરે ઓસાડા ગામ આવેલું છે, જ્યાં વિશ્વ શાંતિ મહાકાળી મંદિર હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર દર મંગળવારે દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવે છે અને આ મંદિરે હજારો ભક્તો પગપાળા પણ દર્શન અર્થે આવતા હોય છે. ચૈત્ર નવરાત્રિના ત્રીજા નોરતે મંગળવાર હોવાના કારણે સવારથી જ વિશ્વ શાંતિ મહાકાળી મંદિરે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સાથે મંદિરના પટાંગણ અને મંદિરના પ્રવેશ દ્વારથી બહાર સુધી ભક્તોની લાંબી લાઈનો લાગતા ભક્તોએ પણ દર્શન માટે કતારમાં જમાવ્યા હતા.
વહેલી સવારથી દિવસ દરમિયાન સતત મોટી સંખ્યામાં ભક્તોએ વિશ્વ શાંતિ મહાકાળી માતાજીના દર્શન કર્યા હતા. નવરાત્રિમાં મંગળવાર સિવાય આમ તો આ મંદિર ખુલતું નથી, પરંતુ ચૈતર નવરાત્રિના આઠમના દિવસે પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમો માટે ખુલ્લું રહે છે અને આઠમના દિવસે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન અર્થે ઉમટી પડે છે. વિશ્વ શાંતિ મહાકાળી મંદિરમાં પૈસાને માન અપાતું નથી, ભક્તિને માન આપવામાં આવે છે અને એટલા માટે જ વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ગુજરાતના ભક્તો માટે પણ આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
ભરૂચ જીઆઈડીસી વિસ્તારની ગટરમાંથી માનવ અંગો મામલે હત્યાની ફરિયાદ દાખલ કરાઈ છે. મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું છે.
ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં ગટરમાંથી માનવ અંગના ટુકડા મળવા મામલે આખરે મૃતકની ઓળખ થતાં મૃતકના ભાઈ મોહિત ચૌહાણે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે મૃતક સચિન પ્રવીણસિંહ ચૌહાણ છે, જે ફરિયાદીનો ભાઈ છે. તે છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીકની વેદાંત સોસાયટી મકાન નંબર B32માં પત્ની અને બાળક સાથે રહે છે અને હાલમાં જ તે દહેજ ખાતેની ફોર્મેટ કંપનીમાં નોકરી કરે છે અને તે તેના મિત્ર શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણ, જે વતનમાં ગામની બાજુમાં આવેલા જોગીપુરા ગામનો છે, તે છેલ્લા 10 વર્ષથી ભરૂચ ખાતે રહી નોકરી કરે છે અને મૃતક સચિનને પોતાના જમણા હાથના કાંડાની વચ્ચે અંગ્રેજીમાં ક્રોસિંગ રાઇટિંગમાં સચિનનું છૂંદણું પડાવેલ અને તેને દાંતમાં પણ દુખાવો હોવાના કારણે દાંતની ટ્રીટમેન્ટ પણ કરી ક્રેપ કરાવેલ હતી, જેથી તેની ઓળખ સરળથી થઈ છે. મૃતક સચિન ચૌહાણ સાસરીમાં લગ્નનો પ્રસંગ હોય તારીખ 1/3/2025ના રોજ પત્ની પારુલબેન તેના દીકરા સાથે ઉત્તર પ્રદેશ વતનમાં ગયા હતા અને લગ્ન પ્રસંગ પતાવી 6/3/2025ના રોજ ફરિયાદીનો ભાઈ સચિન તેની પત્ની તથા દીકરાને પિતાના ઘરે મૂકી ગાઝિયાબાદથી પરત ભરૂચ આવેલ અને મૃતકની પત્નીને ટિકિટ બુક કરાવી હોય તે પણ તેમના પતિ સચિન ચૌહાણે નહીં મોકલી હોવાની જાણ ફરિયાદી મૃતકના ભાઈને કરી હતી. જેથી તપાસ કરવામાં આવતા તેના મોબાઈલ ઉપરથી મેસેજ આવતા હોય કે તેના મિત્ર સાથે બહાર જાય છે અને તેની એક્ટિવા એબીસી ચોકડી પાસે મૂકવામાં આવી છે. 29/3/2025ના રોજ ફરિયાદીના ભાઈના ઘર નજીકથી ગટરમાંથી માનવ અંગો મળતા હોય, જે અંગેની જાણ થતાં તેઓ ભરૂચ આવી તપાસ કરતા માનવ અંગના હાથ કોણી નીચેના ભાગ ઉપર સચિન નામનું ટાઇટલ હોય અને તે પણ નાશ કરવામાં આવ્યું હોય, પરંતુ નામની બાજુમાં 3 ટપકા હોય તેની ઉપરથી ઓળખ થતાં જ તેમજ મૃતકને લોકો ટપકા તરીકે ઓળખતા હોય, જેથી મૃતક સચિન ચૌહાણ હોય અને તેમના વતનમાં એક ગામમાં રહેતા હાલના ભરૂચની ઈલાબેન બિપિન રાજના મકાનમાં હરિધામ સોસાયટી તુલસીધામમાં રહેતા શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણ તેમની હત્યા કરી હોવાની શંકાના આધારે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓને યોગ્ય પગાર નહીં આપે તો આંદોલનની ચીમકી સાથે યુવાનોએ શ્રી ગણેશ કર્યા હતા.
हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
लड़ेंगे, लड़ेंगे। तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते।
વાલિયા યુથ પાવરની ટીમે હડતાળ ઉપર ઉતરેલા બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓને સમર્થન આપી તેઓની માંગ સંતોષવાની કરી છે. છેલ્લા 8 દિવસથી ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલા બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓએ પગાર વધારા સહિત પડતર પ્રશ્નોને લઈ સોમવારથી જ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. સતત આઠમા દિવસથી જ કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ ઉપર ઉતર્યા છે. આજે બપોરે 1 કલાકે વાલિયા યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા અને ઉમરવાડા ગામના આગેવાન ચિરાગ વસાવા સહિતના સભ્યો બ્રિટાનિયા કંપની ખાતે પહોંચ્યા હતા અને હડતાળ ઉપર ઉતરેલા કર્મચારીઓ સાથે વાટોઘાટો કરી તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ આંદોલન સહભાગી બની ન્યાયની માંગ કરી હતી. તેઓ કહ્યું હતું કે કર્મચારીઓએ છેલ્લા 13 વર્ષથી નોકરી કરતા હોવા છતાં કંપની દ્વારા તેઓનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે ઘણા રાજકીય નેતાઓએ પણ આંદોલનને સમર્થન આપ્યું છે.
આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે. આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે. છેલ્લા 13 વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે, ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને એના કામદારો ઉપર અત્યાચાર કરી, ધમકાવી, ડરાવીને કામ કરાવવામાં આવતું હતું. જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે એમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી. અહીંના કામદારોનો પગાર 11,700 રૂપિયા છે. કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું. આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચ છે, મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે, એટલે તમારું કશું થવાનું નથી. પણ કામદારો 311 કામદારો એટલા મક્કમ છે કે આજે 9 દિવસથી અહીંયા બેઠા છે. એમની માનવતા મરી પરવાડેલી છે કે 9 દિવસથી અંદર આ કંપનીવાળા આ કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી, નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા. આટલા બધા તાપમાં બેઠા છે. ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી, 2 દિવસ પહેલા અમારી મિટિંગ થઈ. એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા, આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા. મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ. એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું. ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી, કેન્ટીન બંધ છે, સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને, પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો, આ કંપનીવાળા બાજુ ના બોલતા. જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેઝિક પગારની માંગણી છે, હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને 11,700 અને બીજા 17,000 રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ. આ વર્ષે એટલે 2025માં 10,000 રૂપિયા, 2026માં 3500 રૂપિયા અને 2027માં ટોટલ 29,000 રૂપિયા 2027 સુધી આમનો પગાર થવો જોઈએ. અને મેડિક્લેમ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીને અંદર લેવા જોઈએ. ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ્પ આપે છે. ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ. સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે.
ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે રમજાન ઈદમાં કોમી એકતા રૂપી સ્નેહ સંમેલનનું આયોજન કરાયું હતું.
ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે ગામના સરપંચ નોફલ પટેલ દ્વારા રમજાન ઈદના દિવસે ગામમાં કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી રમજાન ઈદ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે અન્ય ધર્મના લોકો પણ જોડાયા હતા અને એકમેકને ઈદ મુબારકબાદી પાઠવી કોમી એકતા અને ભાઈચારો ગામમાં જળવાઈ રહે તેવી શુભેચ્છાઓ સાથે ઈદ મુબારક કરી હતી. સમગ્ર ગામમાં રમજાન ઈદની ઉજવણી ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાનું પ્રથમ એક એવું ગામ હશે કે જે ગામમાં સરપંચ દ્વારા રમજાન ઈદના દિવસે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવતા લોકોમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી એક મંચ ઉપર સ્નેહ સંમેલનનું આયોજન કરાયું હતું. તમામ ગામોમાં પણ તમામ તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે મનાવવામાં આવે તેવો સંદેશો દેત્રાલ ગામેથી સામે આવ્યો હતો.
હું નૌફલ અયુબ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. અમારા ગ્રામ પંચાયત દ્વારા ખાસ રમજાન ઈદ 2025ને લઈને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં તમામ જાતના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આ પર્વને ખાસ ઉજવવામાં આવ્યું. હું અમારા ગ્રામ પંચાયત દ્વારા ગામના જાહેરમાં સેવા આપતા એવા કર્મચારીઓ, જેવા કે આંગણવાડી બહેનો છે, આશા વર્કર છે, ગામના વીસી છે, એમનું ખાસ સન્માન કરવામાં આવ્યું. છતાં તથા જે ધાર્મિક સ્થળોના પૂજારી છે, મસ્જિદના મૌલવી છે, એવા લોકોનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું, જેથી એમને પણ એમના કામ પ્રત્યે જિજ્ઞાસા વધે. ગ્રામ પંચાયત ગામમાં સેવા આપતા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તથા હાજર રહેલા ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તથા સમગ્ર દેશવાસીઓને દિલથી રમજાન ઈદની મુબારકબાદ. તથા અમારા મિત્રો જે મીડિયા સાથે જોડાયેલા છે અને જે આખું વર્ષ દરમિયાન અમારી સાથે મળીને કામ કરે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ભરૂચમાં બ્રહ્મનાદ આર્ટ અને સોલ ફાઉન્ડેશન દ્વારા સંગીત મંચનું આયોજન કરાયું હતું.
સંગીત, કલા અને સાહિત્ય માટે કાર્યરત બ્રહ્માનંદ આર્ટ અને સોલ ફાઉન્ડેશન દ્વારા સંગીત મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરી ઓડિટોરિયમ હોલ ખાતે અંતઃસવર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિકના સહયોગથી બ્રહ્માનંદ આર્ટ અને સોલ ફાઉન્ડેશન દ્વારા સંગીત મંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈના શાસ્ત્રીય ગાયક અનુરત્ન રાયની સાથે અમૃતસરના સિતાર વાદક ડોક્ટર સુમિત સિંહ પદ્મ અમૃતસર, તબલા સાથે જયેશ મકવાણાએ પણ હાર્મોનિયમ સંગતની સંગીત મંચ સાથે વિવિધ રાગ રાગિણીની રચનાઓ રજૂ કરી સંગીત મંચને સજાવી ઉપસ્થિત સંગીત રસિકોને તરબોળ કર્યા હતા.
ભરૂચમાં ધોરણ 10 અને 12 પછી શું, તેની ઉપર શિક્ષકો દ્વારા માર્ગદર્શન સેમિનાર યોજાઈ રહ્યા છે.
ભરૂચમાં ઝાડેશ્વર ભોલાવ વિસ્તારમાં નારાયણ વિદ્યાવિહાર, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ, નર્મદા વિદ્યાલય, શ્રવણ ચોકડી પાસેની શ્રવણ વિદ્યાલય તથા સ્ટેશન રોડ પરની રૂંગટા વિદ્યાલય ખાતે શિક્ષકો દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા બાદ કેવો અભ્યાસ કરવો જોઈએ અને તેનાથી શું ફાયદા થઈ શકે અને વિદ્યાર્થીઓની પણ મૂંઝવણ દૂર કરવા માટે શિક્ષકો સેમિનાર થકી વિદ્યાર્થીઓનું મનોબળ વધારવાનું કામ કરી વિદ્યાર્થીઓ વધુ શિક્ષિત બને અને પગભર બને, આત્મનિર્ભર બને તે હેતુથી શિક્ષકોએ પણ અનોખો સેમિનાર થકી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી રહ્યા છે અને વિદ્યાર્થીઓનું મનોબળ પ્રોત્સાહન વધારવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ભરૂચના શિક્ષણ જગત માટે એક આનંદના સમાચાર છે. ધોરણ 10 અને 12 પછી શું, એ માટે વાલીઓ અને વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર કરવા શહેરની જુદી જુદી પાંચ સંસ્થાઓમાં તારીખ 1લી, 2જી અને 3જી એપ્રિલે સવારે 9થી 12ના સમયગાળામાં એક માર્ગદર્શન શિબિરોનું આયોજન કર્યું છે, જેમાં કોઈ પણ શાળાનો વિદ્યાર્થી ભાગ લઈ શકે, પોતાને મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ તજજ્ઞો પાસેથી મેળવી શકે. નારાયણ વિદ્યાવિહાર, નર્મદા વિદ્યાલય જીએનએફસી અને જય અંબે વિદ્યાલય ભોલાવ વિસ્તારમાં, શ્રવણ ચોકડી પાસે શ્રવણ વિદ્યાધામ અને સ્ટેશન રોડ ઉપર રૂંગટા વિદ્યાલયમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ એનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે.
ભરૂચ અંકલેશ્વરમાં હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરાઈ હતી.
ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું. હવે ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં તથા ભરૂચ ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આથી ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં અન્ય સામાન્ય માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ભરૂચના ઝાડેશ્વર ચોકડી નજીક ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર BL Maheriya સહિતના અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું. હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. તો કેટલાય વાહન ચાલકો એપ્રિલ ફૂલ હોવાની વાત માની હેલ્મેટ વગર નીકળતા દંડાયા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક દ્વારા અને સિટી ટ્રાફિક અંકલેશ્વર અને ભરૂચ દ્વારા કમ્પલસરી હેલ્મેટના જે નિયમનું પાલન કરાવવા માટે જે આજે અમે ચાર રસ્તા પર ઉભેલા છે અને દરેક જે વ્યક્તિઓ હેલ્મેટ નથી પહેરતા, ટુ વ્હીલર ચલાવતા, એમને દંડ ફટકારેલા છે. આ અભિયાન ચાલુ જ રહેશે. તમામ જનતાને રિક્વેસ્ટ છે કે ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરો અને પોતાની સેફટીનું ધ્યાન રાખો. જય હિન્દ.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જીઆઈડીસીની ગટરમાંથી માનવ અંગો મળી આવવાનો મામલો. મૃતક સચિન ચૌહાણ હોવાની ઓળખ. શૈલેન્દ્રસિંહ ચૌહાણ સામે હત્યાની ફરિયાદ. ચૈત્ર નવરાત્રીમાં મંદિરો ભક્તોથી ઉભરાયા. ત્રીજા નોરતે ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઉભરાયું. બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ 8 દિવસ બાદ પણ આંદોલન યથાવત. અનેક રાજકીય નેતાઓ પણ આંદોલનમાં જોડાયા. હેલ્મેટ 1 એપ્રિલથી ફરજિયાત. અનેક વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી. તો હતા સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.